મીન રાશિ 12 વર્ષ પછી વનવાસ સમાપ્ત થશે. 5 મોટા બદલાવ જીવનમાં આવશે ચમત્કાર, મોટી ખુશખબરી. છેલ્લા લગભગ 5 મહિનાઓથી હું જાણું છું કે મારા ઘણા મીન રાશિના મિત્રોએ જીવનને ઘેરા ધુમ્મસમાં ઘેરાયેલું અનુભવ્યું છે. એવું લાગ્યું કે જાણે તમે પૂરી તાકાતથી દોડવાનો પ્રયાસ કરી રહ્યા છો, પરંતુ તમારા પગ કોઈ કીચડભર્યા દલદલમાં ફસાઈ ગયા છે. તમે તમારી પૂરી ક્ષમતા અને મહેનતને તમારા કામમાં ઝોંકી દીધી, પરંતુ જ્યારે ફળની વારી આવી તો હાથ ખાલી રહી ગયા. એક અજીબ અનિશ્ચિતતા એટલે કે નિર્ણય લઈ ન શકવાની સ્થિતિએ તમને એટલું જકડી લીધું કે નાના નાના નિર્ણયો પણ પડકાર બની ગયા. સૌથી વધુ દુઃખ ત્યારે થયું જ્યારે તે નાના લોકોથી જેમની પાસેથી તમે આવી આશા પણ નહોતા કરતા, અપમાનનો સામનો કરવો પડ્યો, કરિયરમાં અવરોધ આવી ગયો. એક એવી થંભી ગયેલી સ્થિતિ જ્યાં ન આગળ વધવાનો રસ્તો દેખાયો અને ન પાછા ફરવાનો કોઈ રસ્તો, અને આ બધા ઉપર પોતાના જ પરિવાર અને પોતાનાઓ વચ્ચે રહેતા પણ એક એકલતા અને દૂરીનો અહેસાસ થયો. જો તમે આ બધી મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા હતા તો સૌથી પહેલા હું તમને ખાતરી આપવા માંગુ છું કે આમાં તમારી કોઈ ભૂલ નહોતી. આ બધું આકાશમાં ચાલી રહેલી ગ્રહોની વિશેષ વ્યવસ્થાનો પ્રભાવ હતો. અમે 18 ઓક્ટોબરથી 5 ડિસેમ્બર 2025 સુધીના સમયગાળાનું વિસ્તારથી વિશ્લેષણ કરીશું. આ એ સમય છે જ્યારે ઈશ્વરનો આશીર્વાદ સીધો તમારા પર વરસી રહ્યો છે. આ એ ચાવી છે જે તમારા ભાગ્યના બંધ દરવાજાઓને ખોલી રહી છે. તો તમારી બધી ચિંતાઓને એક બાજુએ મૂકીને પૂરા ધ્યાન અને શ્રદ્ધા સાથે આ વિશ્લેષણ સાંભળો, કારણ કે આ તમારા વર્તમાન અને આવનારા કાલની વાર્તા છે. મારા પ્રિય મીન રાશિવાળાઓ, આ 49 દિવસોના સમયગાળાને સમજવા માટે અમારે સૌથી પહેલા એ દિવ્ય ઘટનાને સમજવું પડશે જે આકાશમાં ઘટિત થઈ ચૂકી છે. જેમ મેં કહ્યું, તમારા જીવનમાં શનિ અને રાહુની પડકારો ચાલી રહી છે. આ બંને ગ્રહ કર્મ અને પરીક્ષાના પ્રતીક છે, પરંતુ હવે આ રમતમાં આશીર્વાદ અને ભાગ્યનો સૌથી મોટો ગ્રહ પ્રવેશ કરી ચૂક્યો છે. 18 ઓક્ટોબર 2025ના રોજ દેવગુરુ બૃહસ્પતિનો મહાન ગોચર થઈ ચૂક્યો છે. આ દિવસે તમારા રાશિ સ્વામી, જે તમારા માટે બધું જ છે, બૃહસ્પતિએ મિથુન રાશિને છોડીને કર્ક રાશિમાં પ્રવેશ કર્યો અને 5 ડિસેમ્બર સુધી ત્યાં જ રહેશે. જ્યોતિષની દુનિયામાં આ એક ભૂકંપ લાવનારી ઘટના છે અને તમારા માટે તેના ગહન અર્થ છે. સૌથી પહેલું કારણ છે બૃહસ્પતિનું ઉચ્ચ અવસ્થામાં આવવું. કર્ક રાશિ બૃહસ્પતિની ઉચ્ચ રાશિ છે. તેને આમ સમજો જેમ કોઈ રાજા જ્યારે પોતાના જ મહેલના સૌથી શક્તિશાળી સિંહાસન પર બેસે છે તો તેની શક્તિ, તેનો તેજ અને તેની નિર્ણય લેવાની ક્ષમતા હજાર ગણી વધી જાય છે. ઠીક તે જ રીતે બૃહસ્પતિ આ સમયે પોતાની પરમ શક્તિશાળી અવસ્થામાં છે. બીજું મહત્વપૂર્ણ કારણ છે કે આ શક્તિશાળી ગોચર તમારી જન્મ કુંડળીના પાંચમા ભાવમાં થઈ રહ્યો છે. પાંચમો ભાવ જ્યોતિષમાં પૂર્વ પુણ્યનો ભાવ કહેવાય છે. આ તમારા પાછલા જન્મોના સારા કર્મોનું ફળ છે. આ ભાવ તમારી બુદ્ધિ, વિદ્યા, સંતાન, પ્રેમ સંબંધ અને રચનાત્મકતાનો છે. જ્યારે તમારા રાશિ સ્વામી ઉચ્ચના થઈને તમારા પુણ્ય ભાવમાં બેઠા છે, તો તમારા જીવનના આ બધા ક્ષેત્રો આશીર્વાદથી ભરાઈ રહ્યા છે. અને ત્રીજું કારણ છે બૃહસ્પતિની અતિચારી ગતિ. આ સમયે બૃહસ્પતિ ખૂબ ઝડપી ગતિથી ચાલી રહ્યા છે, જેનો અર્થ છે કે પરિણામ ખૂબ ઝડપથી મળી રહ્યા છે. આ ધીમો બદલાવ નથી થઈ રહ્યો, આ એક ઝડપી, ગતિશીલ અને પરિવર્તનકારી બદલાવ થઈ રહ્યો છે. આ એક મહાન ગોચરને કારણે તમારી કુંડળીમાં અનેક મહાન રાજયોગ બની રહ્યા છે. બૃહસ્પતિ તમારા પહેલા અને 10મા ઘરના સ્વામી થઈને જ્યારે પાંચમા ભાવમાં બેઠા છે, તો જ્યોતિષનો સૌથી શક્તિશાળી કેન્દ્ર ત્રિકોણ રાજયોગ બની રહ્યો છે. આ યોગ માણસને જમીનથી ઉઠાવીને આકાશ પર બેસાડવાની ક્ષમતા ધરાવે છે. સાથે જ હંસ મહાપુરુષ યોગનું નિર્માણ થઈ રહ્યું છે, જે વ્યક્તિને જ્ઞાન, વિવેક અને સમાજમાં એક આદરણીય સ્થાન આપે છે. તે ઉપરાંત કર્ક રાશિમાં આ ગોચર એક અત્યંત શુભ ગૌરી શંકર યોગ પણ બનાવી રહ્યો છે, જે પારિવારિક સુખ અને દૈવી સુરક્ષા પ્રદાન કરે છે. તો તમે જોઈ શકો છો, આ માત્ર એક ગ્રહનો ગોચર નથી, આ તમારા માટે રાજયોગોની એક શૃંખલા છે જે સાડેસાતી અને રાહુ દ્વારા આપવામાં આવેલા કષ્ટોનું નિવારણ કરી રહી છે. હવે અમે ઊંડાણમાં ઉતરીએ છીએ અને જીવનના દરેક પાસા પર આ ગોચરના પ્રભાવને સમજીએ છીએ. સૌથી પહેલા વાત કરીએ તમારા વ્યક્તિત્વ, આરોગ્ય અને આત્મવિશ્વાસની. શનિની સાડેસાતીએ જે તમારા આત્મવિશ્વાસને ચૂરચૂર કરી દીધો હતો, જે તમને પોતે પર શંકા થવા લાગી હતી, ચાર લોકો વચ્ચે બોલવામાં જે હિચકિચાહટ થતી હતી, ચહેરાનો જે તેજ ક્યાંક ખોવાઈ ગયો હતો અને જે એક માનસિક થાક હંમેશા રહેતી હતી, હવે એ સ્થિતિનો અંત થઈ રહ્યો છે. 18 ઓક્ટોબર પછી ઉચ્ચના બૃહસ્પતિ પોતાની નવમી સૌથી પવિત્ર અને ભાગ્યશાળી દૃષ્ટિથી સીધા તમારા પહેલા ઘરને, તમારી રાશિને અને ત્યાં બેઠેલા શનિદેવને જોઈ રહ્યા છે. બૃહસ્પતિની સમૃદ્ધ દૃષ્ટિ પડતા જ શનિની કઠોરતા શાંત થઈ રહી છે. શનિ દ્વારા આપવામાં આવતો માનસિક તણાવ, ડર અને આળસ બૃહસ્પતિના જ્ઞાનના પ્રકાશમાં વિલીન થઈ રહ્યો છે. તમારો ખોવાયેલો આત્મવિશ્વાસ પાછો લૌટી રહ્યો છે.
તમે સાહસી બની રહ્યા છો અને નિર્ભય થઈને પોતાના નિર્ણયો લઈ રહ્યા છો. વર્ષોથી જે માનસિક ઉથલપુથલ ચાલી રહી હતી તે સમાપ્ત થઈ રહી છે અને તમને ગહન માનસિક શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. પરિવાર, સમાજ અને કાર્યક્ષેત્રમાં તમારું માનસન ચમત્કારિક રીતે વધી રહ્યું છે. આરોગ્યમાં જબરદસ્ત સુધારો થઈ રહ્યો છે. ચહેરા પર એક નવો તેજ આવી રહ્યો છે અને તમે ઉર્જાવાન અનુભવી રહ્યા છો. તમારું પોતાનું એક મજબૂત અસ્તિત્વ બની રહ્યું છે. હવે વાત કરીએ કરિયર અને વ્યવસાયની. કરિયરમાં જે એક થંભી ગયેલી સ્થિતિ આવી ગઈ હતી, પ્રમોશન અટકી પડ્યું હતું, બોસ અથવા વરિષ્ઠોથી બનતું નહોતું, નોકરી બદલવાના પ્રયાસમાં સારી તકો મળતી નહોતી, વેપારમાં પૈસા લગાવ્યા પછી પણ વૃદ્ધિ દેખાતી નહોતી. હવે તમારી કરિયરની ગાડી બુલેટ ટ્રેનની ઝડપથી દોડવા માટે તૈયાર થઈ ગઈ છે. બૃહસ્પતિ તમારા 10મા ઘર એટલે કર્મ ભાવના સ્વામી છે અને કર્મના સ્વામી જ્યારે ઉચ્ચના થઈને પુણ્ય ભાવમાં બેસે છે તો માણસના કર્મોને ભાગ્યનો એવો સાથ મળે છે કે સફળતા નિશ્ચિત થઈ જાય છે. જે લોકો બેરોજગાર છે તેમને એક ખૂબ સારી નોકરી મળી રહી છે. જે નોકરીમાં છે તેમનું પ્રમોશન અથવા વેતન વૃદ્ધિ લગભગ નક્કી થઈ ગઈ છે. અટકેલા વેપારમાં અચાનક ઝડપ આવી રહી છે. નવી ડીલ્સ, નવા ગ્રાહકો અને નવી તકો મળી રહી છે. જો તમે કોઈ નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા હતા તો આ તેના માટે સૌથી શુભ સમય સાબિત થઈ રહ્યો છે. તમારા બોસ અને વરિષ્ઠ અધિકારીઓ તમારા કામની પ્રશંસા કરી રહ્યા છે અને તમને પૂરો સહયોગ આપી રહ્યા છે. આ તમારી કરિયર માટે એક જીવન બદલનારો સમય સાબિત થઈ રહ્યો છે. કરિયર પછી વાત કરીએ ધન લાભ અને ઈચ્છા પૂર્તિની. રાહુએ 12મા ઘરમાં બેસીને તમારા ખર્ચાની યાદી ખૂબ લાંબી કરી દીધી હતી. પૈસા એક હાથથી આવતા અને બીજા હાથથી ચાલ્યા જતા. બચત શૂન્ય થઈ ગઈ હતી. હવે માં લક્ષ્મીની કૃપા તમારા પર વરસી રહી છે. ધનની બધી અડચણો દૂર થઈ રહી છે. ઉચ્ચના બૃહસ્પતિ પોતાની સાતમી દૃષ્ટિથી સીધા તમારા 11મા ભાવને જોઈ રહ્યા છે, જે આય, લાભ અને ઈચ્છા પૂર્તિનું ઘર છે. જ્યારે બૃહસ્પતિ જેવો શુભ ગ્રહ લાભ ભાવને જુએ છે તો તે તેને અમૃતથી સિંચી દે છે. તમારી આયમાં એક મહત્વપૂર્ણ ઉછાળો આવી રહ્યો છે અને આયના નવા સ્ત્રોત પણ ખુલી રહ્યા છે. ધનનો પ્રવાહ એટલો મજબૂત અને સ્થિર થઈ રહ્યો છે કે તમે માત્ર તમારા દેવા ચૂકવી શકો છો, પરંતુ ભવિષ્ય માટે સારી એવી બચત પણ કરી શકો છો. શેર બજાર, ટ્રેડિંગ, લોટરી અથવા સટ્ટાથી અચાનક મોટા ધન લાભના યોગ બની રહ્યા છે.
તમારી બુદ્ધિ અને તમારો અનુમાન અચૂક સાબિત થઈ રહ્યો છે. ઘર, વાહન, સંપત્તિ અથવા કોઈપણ ભૌતિક વસ્તુ જેને મેળવવાની તમારી ખૂબ સમયથી ઈચ્છા હતી, તે આ સમયગાળામાં પૂરી થઈ રહી છે. હવે આવીએ છીએ એક ક્ષેત્ર પર જ્યાં તમને સૌથી વધુ ખુશી મળશે, એટલે પ્રેમ, સંતાન અને શિક્ષણ. પ્રેમ સંબંધોમાં જે ગેરસમજ અને દૂરીઓ આવી ગઈ હતી, સંતાનને લઈને જે ચિંતાઓ હતી અથવા વિદ્યાર્થીઓનું મન જે અભ્યાસથી ભટકી રહ્યું હતું, હવે આ બધા પર બૃહસ્પતિનો આશીર્વાદ વરસી રહ્યો છે. બૃહસ્પતિ સ્વયં આજ ભાવમાં વિરાજમાન છે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવી રહી છે અને જો તમે લગ્ન કરવા માંગો છો તો આ વાત આગળ વધારવા માટે સૌથી ઉત્તમ સમય છે. રિશ્તા લગ્નમાં બદલાઈ શકે છે. જે દંપતી સંતાનની ઈચ્છા રાખે છે તેમની ગોદ ભરાઈ રહી છે. સંતાન પ્રાપ્તિ માટે આ એક અચૂક યોગ છે. જો તમારી સંતાન છે તો તે આજ્ઞાકારી બની રહી છે, તેમની ઉન્નતિ થઈ રહી છે અને તમને તેમની તરફથી કોઈ મોટી ખુશખબરી મળી રહી છે અને વિદ્યાર્થીઓ માટે આ સમય કોઈ વરદાથી ઓછો નથી. તમારી યાદ રાખવાની અને વિષયોને સમજવાની શક્તિ અનેક ગણી વધી રહી છે. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મેળવવાની સંભાવના ખૂબ મજબૂત છે. હવે હું ખાસ કરીને મારી તે માતાઓ અને બહેનો સાથે વાત કરવા માંગુ છું જે ઘર સંભાળે છે, જેમને અમે ગૃહિણી કહીએ છીએ. વાસ્તવમાં તમે ઘરની લક્ષ્મી અને પરિવારની ધુરી હો છો. શનિની સાડેસાતીએ તમને કદાચ સૌથી વધુ થકવી નાખ્યા છે, કારણ કે જ્યારે ઘરમાં કોઈ પણ મુશ્કેલી આવે છે તો તેનો સૌથી ગહન પ્રભાવ તમારા મન પર પડે છે. તમને અનુભવ થયો હશે કે તમે દિવસ રાત બધા માટે કરો છો, પરંતુ તમારી મહેનત અને તમારા ત્યાગને કોઈ માન આપતું નથી. પરંતુ હવે દેવ ગુરુ બૃહસ્પતિ તમારા માટે વિશેષ આશીર્વાદ અને સન્માન લઈને આવી ચૂક્યા છે. સૌથી પહેલા આ ગોચર તમારા પાંચમા ભાવ એટલે સીધા તમારા સંતાનના ઘરમાં થઈ રહ્યો છે. તેનો અર્થ છે કે તમારી સંતાનને લઈને ચાલી રહેલી દરેક ચિંતા હવે સમાપ્ત થઈ રહી છે. તેમનો અભ્યાસ, તેમનું આરોગ્ય અથવા તેમના લગ્નને લઈને કોઈ મુશ્કેલી હતી તો હવે તમને તેનો ઉકેલ મળી રહ્યો છે. જે બહેનો સંતાન પ્રાપ્તિની કામના કરી રહી છે તેમના માટે આ સમય કોઈ વરદાથી ઓછો નથી. જ્યોતિષમાં સ્ત્રીની કુંડળીમાં બૃહસ્પતિને પતિનો કારક માનવામાં આવે છે અને બૃહસ્પતિ તમારા પ્રેમ અને આનંદના પાંચમા ભાવમાં આવી ચૂક્યા છે, જેનો સીધો અર્થ છે કે તમારા પતિ સાથે તમારા સંબંધોમાં એક નવી મીઠાશ ખુલી રહી છે. ઘરમાં એક શાંત અને પ્રેમનું વાતાવરણ બની રહ્યું છે. બૃહસ્પતિની નવમી દૃષ્ટિ સીધી તમારા પર પડી રહી છે.
તેનાથી માત્ર તમારું આરોગ્ય સુધરી રહ્યું નથી, પરંતુ પરિવાર અને સાસરામાં તમારી વાતનું વજન વધી રહ્યું છે. લોકો તમારી સલાહને મહત્વ આપી રહ્યા છે. 11મા ભાવ પર બૃહસ્પતિની દૃષ્ટિ તમારી પોતાની ઈચ્છાઓને પૂરી કરી રહી છે. કદાચ તમે ખૂબ સમયથી ઘરમાં કોઈ નવી વસ્તુ લાવવા માંગતા હતા અથવા ક્યાંક ફરવા જવાનું મન હતું. તમારી તે ઈચ્છાઓ આ સમયગાળામાં પૂરી થઈ રહી છે. સંક્ષેપમાં, આ સમય તમને ઘરની રાણી બનવાનો અહેસાસ કરાવી રહ્યો છે, જ્યાં તમને પ્રેમ, સન્માન અને ખુશીઓ બધું જ મળી રહ્યું છે. તો મારા મીન રાશિના મિત્રો, ચાલો આ દિવ્ય સમયગાળાનો સાર સમજીએ. 18 ઓક્ટોબરથી 5-20 ડિસેમ્બર 1925 સુધીના આ 49 દિવસો તમારા જીવનનો એક સુવર્ણ મોડ સાબિત થઈ રહ્યા છે. ઉચ્ચના બૃહસ્પતિ પાંચમા ભાવમાં બેસીને તમારા જીવનના દરેક અંધારા ખૂણામાં જ્ઞાન અને ભાગ્યનો પ્રકાશ ફેલાવી રહ્યા છે. આ સાડેસાતીના કષ્ટોથી મુક્તિનો સમય છે. કરિયરમાં ઉડાન ભરવાનો સમય છે, ધનની વર્ષાનો સમય છે અને પારિવારિક ખુશીઓનો સમય છે. આ સમયગાળાની મહત્વપૂર્ણ તારીખોને યાદ રાખો. 18 ઓક્ટોબરથી તમારા ભાગ્યનો નવો અધ્યાય શરૂ થઈ ચૂક્યો છે અને 5 ડિસેમ્બરે બૃહસ્પતિ વક્રી થઈ જશે. તેથી આ તારીખ પહેલા તમારા સૌથી મહત્વપૂર્ણ કામોની શરૂઆત જરૂર કરી દો. પરંતુ એક સૌથી મહત્વપૂર્ણ સાવચેતી યાદ રાખો, બૃહસ્પતિ તમને તકો આપી રહ્યા છે, તમારા માટે રસ્તાઓ ખોલી રહ્યા છે, પરંતુ તે રસ્તાઓ પર ચાલવું તમારે જ પડશે. શનિ હજુ પણ તમારી રાશિમાં છે અને તે તમારી પાસેથી માત્ર એક જ વસ્તુ માંગે છે, કર્મ અને અનુશાસન. તેથી આળસને પોતાનો સૌથી મોટો દુશ્મન સમજો. આ સુવર્ણ સમયને સૂઈને અથવા ટાળમટોળમાં વેડફી ન કરો. આ શુભ ફળોને અનેક ગણા વધારવા માટે અને દેવગુરુ બૃહસ્પતિની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરવા માટે તમે કેટલાક ખૂબ જ સરળ અને શક્તિશાળી ઉપાય કરી શકો છો. સૌથી ઉત્તમ ઉપાય છે વિષ્ણુ સહસ્ત્ર નામ. પ્રતિદિન સવારે શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરો અથવા પૂરી શ્રદ્ધાથી સાંભળો. સાથે જ પ્રતિદિન સવારે સ્નાન પછી તુલસીની માળાથી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રની ઓછામાં ઓછી એક માળાનો જાપ કરો. આ મંત્ર તમારી આસપાસ એક સુરક્ષા કવચ બનાવી દેશે. ભાગ્યને મજબૂત કરવા અને બધી અડચણોને દૂર કરવા માટે નિયમિત રીતે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને અંતમાં ગુરુવારના દિવસે કોઈ ગરીબ વ્યક્તિ અથવા મંદિરમાં લાડુ અથવા કેળાનું દાન કરો. તમારા સારા કર્મો બૃહસ્પતિની શક્તિને વધુ વધારશે.
તો મારા મીન રાશિના મિત્રો, હવે સમય આવી ગયો છે પોતાની જૂની ચિંતાઓ અને નિરાશાઓની ચાદરને ઉતારી ફેંકવાનો અને એક નવા આત્મવિશ્વાસથી ભરેલા જીવનનું સ્વાગત કરવાનો. દેવગુરુ બૃહસ્પતિ સ્વયં તમારા રાશિ સ્વામી થઈને તમને આ આશીર્વાદ આપી રહ્યા છે. આ તકને ઓળખો, તેનું સન્માન કરો અને કર્મ કરવામાં જૂટી જાઓ. સફળતા તમારા પગને ચૂમી રહી છે. હું દેવગુરુ બૃહસ્પતિ અને ભગવાન નારાયણથી તમારા મંગલમય ભવિષ્ય માટે પ્રાર્થના કરું છું. જો આ માહિતી તમને સારી લાગી હોય, તમારા હૃદયને સ્પર્શી હોય, તો આ વિડિયોને લાઈક કરો, પોતાના બધા પ્રિયજનો સાથે તેને શેર કરો, જેથી તેઓ પણ આ જ્ઞાનનો લાભ લઈ શકે અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. તમારા બધાનું કલ્યાણ થાઓ. હર હર મહાદેવ.